Navaratri ના પ્રારંભને લઈને સુરેન્દ્રનગરના ચોટીલામાં ચામુંડા માતાજીના મંદિરે ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું છે. Navaratri ના પ્રથમ દિવસે ચોટીલામાં 50,000થી વધુ માય ભક્તોએ દર્શન કર્યા હતા અને રાજ્યમાંથી પણ દર્શન માટે ભક્તો ચોટીલા ચામુંડા માતાજીના દર્શન કરવા માટે પધાર્યા હતા. મંદિર ટ્રસ્ટ દ્વારા રહેવા, જમવા સહિતની વ્યવસ્થા પણ ઉપલબ્ધ કરવામાં આવી છે. ભક્તોને દર્શન માટે હાલાકી ન પડે તે માટે અંગેની તકેદારી પણ રાખવા સ્પેશિયલ ટીમો ડુંગર ઉપર ગોઠવવામાં આવી છે.
માતાજીના દર્શનનો લાભ લેવા અને આઠમ મંગળવારે એટલે કે 30/9/2025ના દિવસે માતાજીનો ડુંગર ઉપર યજ્ઞ સવારમાં શુભ મુહૂર્તે ચાલુ થશે.
અમે રજોડાથી પગપાળા છેલ્લા 15 વર્ષથી આ સંઘ લઈને આવીએ છીએ. માતાની અસીમ કૃપાથી નવરાત્રિ પહેલાં 4 દિવસ પહેલાં અમે નીકળીએ છીએ અને નવરાત્રિના પહેલાં નોરતે અહીંયા અમે પહોંચી જઈએ છીએ સંઘ લઈને. અમારી સાથે ઓછામાં ઓછા 15થી 20, એક 20-25 માણસનો અમે સંઘ છીએ, બરોબર. પદયાત્રા કરી.